જામનગર શહેરમાં યુનિટી માર્ચ અંતર્ગત નિકાવા જિલ્લા પંચાયત સીટના કોંગ્રેસી સભ્ય જે.પી મારવિયાએ ભાષણ આપ્યું. ખેડે એનું ખેતર સહિતના મહાન કાર્યો થકી આપણે સરદાર સાહેબને યાદ કરીએ છીએ. જાહેર મંચ ઉપર સમગ્ર ગ્રામજનોની હાજરી ટકોર કરી સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ અને સાચું સન્માન જ આપવું હોય તે પહેલા અમદાવાદમાં સ્ટેડિયમ જે ભૂસાયું છે તે પરત કરાવો. જાહેર મંચ ઉપર બે હાથ જોડીને જે.પી મારવિયા દ્વારા લોકોને પ્રાર્થના કરવામાં આવી. સ્ટેજ ઉપર ભાજપના આગેવાનો, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ આરસી ફળદુ, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર વિનુભાઈ ભંડેરી સહિતના સભ્યો જોવા મળ્યા હતા.
તમારી પાસે હિંમત રાખીને આવ્યો છું એટલે સાચું કહેવાની વાત લઈને આવ્યો છું. કદાચ કડવું લાગશે અને અવિરતપણે જે અન્યાય થઈ રહ્યો છે એ વાતનો મને અન્યાય છે કે જ્યારે અમદાવાદની અંદર સ્ટેડિયમ પટેલ સ્ટેડિયમ હતું આપણું સરદાર વલ્લભભાઈ પટેલનું, અને આ સરદાર વલ્લભભાઈ પટેલના નામનું સ્ટેડિયમ નામ ફેરવી અન્ય વ્યક્તિનું નામ કરાયું છે, એની સામે મને અન્યાય થઈ રહ્યો છે. બીજી બિનજરૂરી વાત ના કરવી. સાચી વાત છે, સાચી વાત છે એટલે દુઃખ લાગશે. આ વાત લઈને તમને તમારી પાસે આવ્યો છું. તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ સ્ટેડિયમનું નામ પાછું કરવામાં આવે એ તમને વિનંતી કરું છું. વધુ કાંઈ ન કહેતા, વડીલો બેઠા છે, થોડું વધારે બોલાઈ ગયું હશે, માફી ચાહું છું. પણ સરદાર પટેલનો વંશ હોય એટલે લઈને તમને વાત કરું છું. ફરીથી વિનંતી કરું છું ગ્રામજનોને, હમણાં જ બોલવામાં આવ્યા હતા ભંડેરી સાહેબ કે કે જે જે વ્યક્તિએ જમીન આપી છે, વાવે તેની જમીન, ખેડે તેની જમીન, રહે તેનું મકાન અપાવનાર હોય તો સરદાર પટેલ છે. આજે એનું નામ ભૂસી નાખવામાં આવે તો આપણને શરમ આવવી જોઈએ. ખરેખર આપણને બહુ અન્યાય થઈ રહ્યો છે. ખાસ વિનંતી કરું છું આ વડીલોને કે સરકારમાં પણ રજૂઆત કરો, પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધીની સત્તા છે તો નામ પાછું લેવામાં આવે. બસ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, જય સરદાર.